હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. આજે મારા ઘરે રોટલી બચેલી પડી છે, તો હું એમાંથી જ કંઈક એવી આઈટમ બનાવીશ જે બધાને બહુ જ પસંદ આવશે. જનરલી ફુલાવર આ બધી વસ્તુ જ બાળકો પસંદ નથી કરતા. રોજ એક જ શાક આપશો તો એ નહીં ખાય. તો આજે આપણે એમને પસંદ આવે અને એમાંથી જ ઉપયોગ બને એવું જ એક વસ્તુ બનાવીશું. મેં અહીંયા એક ફુલાવરમાંથી અડધું ફુલાવર આવી રીતે નીકાળી દીધું છે. એને આપણે આ એક તપેલીમાં મેં થોડા વટાણા અને આ ફુલાવર આવી રીતે મૂકી દઈશું અને અહીંયા મેં થોડા અડધું ગાજર જેટલું સમાર્યું હતું એ આમાં નાખી અને એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું અને એને આવી રીતે ગેસ ઉપર મૂકી અને થોડું ગરમ થવા દઈશું. બહુ વધારે નહીં, 3થી 4 મિનિટ માટે ગરમ થઈ જાય એટલે પછી ગેસ બંધ કરી દઈશું. મેં અહીંયા જે આ ફુલાવર, ગાજર બધું બાફ્યું હતું એનું પાણી હું નીકાળી દઈશ. મેં 3થી 4 મિનિટ જ બાફ્યું હતું, વધારે નહોતું બાફ્યું. આવી રીતે પાણી એનું બધું જ નીકાળી અને આવી રીતે લઈ લઈશ. ફુલાવર અને ગાજર જે બંને મેં રાખ્યું હતું થોડું બાફીને, એને બી આવી રીતે ચોપરની મદદથી આપણે ક્રશ કરી લઈશું. બસ આને આ ટાઈપનું જ આટલું જ કરવાનું છે, વધારે પડતું નથી કરવાનું. બટેકું બાફીને રાખ્યું હતું એને આવી રીતે જે છીણી હોય એની મદદથી આપણે આવી રીતે છીણી લઈશું. બટાકું અહીંયા મેં છીણી લીધું છે. અહીંયા થોડું તેલ લઈ લીધું છે, એમાં અડધી ચમચી જીરું નાખ્યું છે, થોડી હિંગ નાખી છે અને જે આ ડુંગળી અને આ મરચું મેં ચોપરમાં કટિંગ કરીને રાખ્યું હતું એ નાખીશ. ડુંગળીમાં કલર ચેન્જ થઈ ગયો છે એટલે હવે હું આ જે ટામેટું એક મેં લીધું હતું ચોપરમાં કટિંગ કરીને એ નાખી દઈશ અને એને પણ હલાવી લઈશ. આમાં હવે બધો મસાલો એડ કરી દઈશ. અહીંયા મેં અડધી ચમચી હળદર, 1.5 ચમચી મરચું અને 2 ચમચી ધાણા જીરું અને 2 ચમચી મરચું એવી રીતે લઈ અને હલાવી લઈશ અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશ. અને અહીંયા મેં જે આદું, લસણ પીચીને રાખ્યું હતું, અહીંયા મેં તુવેરું બાફીને રાખી હતી અને આ વટાણા છે જે એ પણ બાફીને જ રાખ્યા હતા, એ બધી વસ્તુ એડ કરી દઈશ. ખટાઈ માટે અહીંયા મેં આમચૂર પાવડર 1 ચમચી જેટલો એડ કર્યો છે, એટલે એનાથી શું થોડો ખાટો ટેસ્ટ આવે તો થોડું મજા આવે. અહીંયા ફુલાવર અને ગાજર જે ચોપરમાં એડ કરીને રાખ્યું હતું એ એડ કરી દઈશું. આ બધી જ વસ્તુ બાફેલી જ છે એટલે વધારે ચડવા ના દઈએ તો વાંધો ના આવે. આમાં તમે કોઈ પણ સબ્જી, કોબી બી એડ કરી શકો છો.
અને અહીંયા જે બટાકું મેં ખમણીને રાખ્યું હતું એ પણ એડ કરી દઈશું. આ બધી જ વસ્તુ એડ કરીને 2 મિનિટ માટે ચડવા દઈશું.
એટલે શેના માટે માવો રેડી કર્યો આપણે?
આપણે બપોરની રોટલી જે પડી છે ને, એ રોટલીની અંદર આ માવો કરીને એક મસ્ત આઈટમ બનાવવાની.
એવું છે એમ?
હા.
ઓહો, વેસ્ટમાંથી બેસ્ટ કરવાનું છે એમ આપણે?
હા.
ઓકે, તો ચલો જોઈએ, આજે લાગે કંઈક નવી વસ્તુ ખાવા મળશે અમને હો.
આપણો માવો છે એ બનીને રેડી થઈ ગયો છે, એટલે હવે આને આપણે મૂકી દઈશું સાઈડમાં. અહીંયા મેં રોટલી લીધી છે, એના ઉપર સોસ મૂક્યો છે. સોસ આવી રીતે લગાવી દઈશ. ટોમેટો સોસ છે આ. અહીંયા ચીઝ મૂકી દઈશ હું આવી રીતે, અને આ રોટલી છે આમ વાળી દઈશ, પછી આવી રીતે દબાઈ દઈશ. આવી રીતે બંને બાજુ અલટ પલટ કરીને શેકી લઈશું. આ બનીને રેડી થઈ ગયું છે અને ગ્રીન ચટણી અને રેડ ચટણી જોડે ખાઈશું. દેખો કેટલું મસ્ત બન્યું છે. દેખો કેટલું મસ્ત બન્યું છે. આવી રીતે તમારે બી ઠંડી રોટલી પડી હોય તો આવી રીતે વેસ્ટમાંથી બેસ્ટ આઈટમ બનાવીને તમે ખાઈ શકો છો અને ખૂબ ટેસ્ટી લાગે છે. તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને. Thank you.